ડૂબી શકો તો દરિયો છું હું, ડૂબી શકો તો દરિયો છું હું, ને તરી જાવ તો તળાવ જેવો. ડૂબી શકો તો દરિયો છું હું, તરી જાવ તો તળાવ જેવો. વહી શકો તો નદી સમો છું, વહી શકો તો નદી જેવો છું, રહી જાવ તો પડાવ જેવો, રહી જાવ તો પડાવ જેવો. અડકો તો હું ફૂલ સમો છું, અડકો તો હું ફૂલ સમો છું, ને પ્રસરી જાવ તો હું મહેક સમો છું, ને પ્રસરી જાવ તો હું મહેક સમો છું. સવાર થઈને મને મળો, સવાર થઈને મને મળો તો છું હું ઝાકળના સ્વભાવ જેવો, તો છું હું સાકળ ઝાકળના સ્વભાવ જેવો. ડૂબી શકો તો દરિયો છું હું, તરી જાવ તો તળાવ જેવો. સઘળા શ્વાસો માપીને લઉં છું, સઘળા શ્વાસો માપીને લઉં છું, છંદોબદ્ધ જીવું છું હું. રડી પડું તો મંદાક્રાંતા, રડી પડું તો મંદાક્રાંતા, ઉછળ કૂદમાં કટાવ જેવો, ઉછળ કૂદમાં કટાવ જેવો. જેવી રીતે મળશો, જેવી રીતે મળશો એવી રીત મુજબનો, જેવી રીતે મળશો એવી રીત મુજબનો માણસ છું હું. થાવ હલેસા, તમે થાવ હલેસા તો નાવ સમો છું, ને ભીતર આવો તો વાવ સમો. થાવ હલેસા તો નાવ સમો છું, ને ભીતર આવો તો વાવ જેવો. બંને બાજુ છું તો પણ એકે બાજુ ક્યાંય નથી હું, બંને બાજુ છું તો પણ એકે બાજુ ક્યાંય નથી હું. આમ જુઓ તો ઘટના વિહીન, આમ જુઓ તો સાવ ઘટના વિહીન, ને આમ જુઓ તો હું બનાવ જેવો, ને આમ જુઓ તો હું બનાવ જેવો. ડૂબી શકો તો દરિયો છું હું, તરી જાવ તો તળાવ જેવો, વહી શકો તો નદી સમો છું, ને રહી જાવ તો પડાવ જેવો.